આ ચૂલે તો મારાથી રંધાતું નથી અને ચૂલે રાંધવું પડે છે. મારે હવે દીપક હારે ચોખવટ કરી લેવી પડશે કે હું ચૂલે રાંધવાની નથી. ચાર વરસથી રમાડે છે, તને ગેસનો ચૂલો લઈ દઉં, તને બાટલો લઈ દઈશ ને કાંઈક ને કાંઈક બાના કાઢે. આ હપ્તો છે આજ, આ વખતે આ છે, આ વખતે દવાખાનું આવ્યું, આ વખતે ઓલું આવ્યું, અને આમનામ મને રમાડ્યા રાખે છે. મારે હવે આ વખતે હવે એની ઝાડમાં ફસાવું નથી. આ વખતે ગમે એ થઈ જાય, આ વખતે તો મારે બાટલો ને ચૂલો લેવો છે એ નક્કી જ છે. ગમે એ બાના કાઢે, આ વખતે હું માનવાની નથી. એક તો મજા નથી ને આ ફૂકું માર્યા માર માર્યા માર. અમથા કેટલા પૈસા હોય અને આપણે કંઈક લેવું હોય બે હજારની વસ્તુ તો આપણને ન લઈ દે. અમથા બધાયને બેનું દીકરીઓ આવે તો કોઈ દી પાંચસો નીચે નોટ ન કાઢે. આ વખતે વારો છે, આ ઘરે આવે ને એટલી વાર છે. આજ તો સાંજે રાંધવું જ નથી બસ. હું હકાલું હું ને સમજુ છું ને એટલે જ આ મને સમજાવ્યા રાખે છે. હવે સમજવાનું થતું નથી, હવે માનવાનું થતું નથી. બે હજાર ન હોય ને તો કેવું વ્યાજવા લઈ આવો, પણ મારે ચૂલો ને બાટલો તો જો હે જ. હવે ન માનવું એનું. બહુ મને રમાયડી ચાર વરસથી, રાણીની જેમ રાખીશ. આ જો હું રાણીની જેમ રહું છું. કેટલું ભણેલી ગણેલી ને ચૂંદલ ચૂલે રંધાવીશ ચાર વરસથી મને. હવે પૂરું, હવે એનું કાંઈ હાલવાનું નથી મારી પાસે. હવે તો આજ તો એક જ વાત, ચૂલો જોહે નકર રાંધવાનું જ નથી. આ એમ જ કરવાનું. ચૂલો ને બાટલો આવે ને તો જ રાંધવું, નકર રાંધવું જ નથી. આફોડા લઈ આવશે, નહીં લઈ આવે ને ક્યાંથી ક્યાં જાહે? એને ખાવું તો હોય છે ને, ભૂખ તો લાગતી હશે ને. એટલે બસ આ એ આમ જ કરવું છે. આજ આવે ને એટલે કહી જ દેવું છે, બાટલો આવશે, ચૂલો આવશે તો જ રસોઈ થાહે, બાકી રસોઈ થાહે નહીં. ચૂલે તો રાંધવું જ નથી. બહુ ઓલું કરે ને તો મારે ચૂલો તોડી નાખોસ, ભાંગી નાખોસ, ઈટ બીટ માથે નાખીશ. કેવું કે કોકે અહીંયા ઉપરથી પાણો આવ્યો ને તો તૂટી ગયું. એટલે ચૂલો તૂટી જાય ને પછી તો કેવું છે. હવે ચૂલો ઘરમાં આ દેશી ચૂલો ન આવવો જોઈએ. હવે તો વિલાયતી ચૂલો જોઈને બાટલો જોઈ. આ તો આપણે સમજી, આપણે માની એટલે આપણને જ સમજાવ્યા રાખે, મનાવ્યા રાખે, જાનું બાબુ કર્યા રાખે ને ફોવલાવ્યા રાખે, ચૂલે રંધાવ્યા રાખે ને મને ઓલું ભાવતું નથી ને ચૂલાનું જ ભાવે છે ને. આ વખતે ગમે થઈ જાય, માનવાનું થતું જ નથી. ચૂલાનું તો ખાવાનું થતું જ નથી હવે. અને આ ચૂલે ચડે એ બીજી હવે. આ ચૂલે મારે હવે બીજી વાર ચડવું નથી.
હમ જ્યારે કોક આવે ને, એક તો મહેમાન આવ્યા હોય ત્યારે તો હું એટલી કંટાળું છું આ ચૂલે રાંધવામાં કે વાત પૂછોમાં. એક તો તડકો માથે લાગતો હોય, પવન આવે, બરતું ન થાય, ક્યારેક લાકડા ન હોય, લાકડા ગોતવા જવા પડે. આવી તો કંઈ દશા હતી છે, ક્યાં જમાનો પહોંચ્યો અને મારી તો જિંદગી છે કોઈ, હું હજી અહીંયા ચૂલે રાંધું છું. માણા હવે વાસણ કરવાના મશીન આવી ગયા, વાસણ એમાં કરે છે અને મારે તો હું આમાંથી જ નથી બહાર આવતી, ચૂલે રાંધવામાંથી. હવે આ છેલ્લો દી છે અને આ છેલ્લી રસોઈ છે, હવે નહીં હું ચૂલે ચડું. હવે તો કા બાટલો આવશે તો જ રાંધવું, બાકી ભૂખ્યું રહેવાનું થાય ને તો બે દી ભૂખ્યું રહેવું, બાકી હવે રાંધવું જ નથી. આ તો આપણે કંઈ બોલી નહીં એટલે આપણું બધું હાલે હકાલે, સમજી એટલે સમજાવે, સમજવાનું જ બંધ. આજ આવે ને એટલી વાત છે, આવે એટલી વાર રાહ જોવી છે. કહી જ દેવું, ચોખ્ખી વાત કરી દેવી છે કે ચૂલો ને બાટલો લઈ આવો તો જ રંધાશે, નકર રાંધવું જ નથી. નકર કંઈક બહાનું કાઢવું પડશે, કંઈક કરવું પડશે, બાકી હવે આની બહાર નીકળવું છે. આપણે એક વાત નક્કી કરી લેવી છે કે ચૂલે રાંધવાનું થતું જ નથી. દુનિયા આઘી પાછી થઈ જાય, ગમે એ થઈ જાય, ચૂલે રાંધવાનું થતું નથી. પૈસા ન હોય તો વ્યાજવા લઈ આવે, ચોરી કરી આવે, પણ મારે હવે ચૂલે રાંધવાનું થતું નથી. હવે હું આ મક્કમ આમનામ રહેવું છે, મક્કમ રહીશ ને તો જ થાય, નકર આ મને ફોવલાવ્યા જ રાખશે. મારો દીકરો, મારો વાલો, છોકરાને રાખવા ક્યારેક આ બરી ગઈ હોય તો. હવે હા ભગવાન, માંડ હવે તો રસોઈ થઈ જાય તો.
પાણી આવી ગયો મોઢા. ખાવાનું માં દીધી.
શાક કેવું થયું?
અરે કઈ ઘટે નહીં, એક નંબર. ચૂલાની રસોઈ એમથી સારી જ થાય.
ચૂલાની રસોઈ તમને બહુ ભાવે છે, પણ મારે હવે ગેસ વગર નહીં હાલે.
એ આનેથી રાંધો ને બાપા, ગેસના ઓલા થાતા બહુ.
થાકી જાવ છું ભૂકું મારી મારી.
લગ્ન થયા ચાર વર્ષથી કયો છો હું તને ગેસ નો ચૂલો ને લઈ આવી દઈશ, ગેસની બોટલ. છોકરા મોટા થઈ ગયા, હવે હમણાં બીજું આવશે. ફૂકું જ મારે રાખવાની નોકરી.
આપણે એને આમાં જ રાંધવાનું છે, આપણે ભેગું નથી થતું. આપણે કઈ લાખો રૂપિયા કમાતા નથી.
લાખો રૂપિયા જેને પગાર હોય ઈ જ આ ગેસ ઉપર રાંધતા હશે.
એમ એવી વાત નથી, એ બે મહિને ને બે મહિને ભરાવાનો ખરો ને બાટલો.
દસ વીસ હજાર પગાર હશે, કોઈ નહીં વાપરતા હોય, કોઈ નહીં ભરાવતા હોય બાટલા.
આપણે બે મહિને ને બે મહિને નો પોહાય.
હજાર રૂપિયાનો બાટલો ભરાય છે તો બે મહિને હજાર રૂપિયા નો કાઢી શકો.
પણ એના કરતા આ તારે મફત આવે છે તો ઈ કઈ કુદરતી હે, રાંધવાનું કેવું સારું.
તે રાંધો તમને ખબર પડે, હું નહીં ફૂકું મારું હવે.
રાંધો તમે તો કે એમાં રાંધવાનું થોડુંક સમજાય આપણે, ક્યાંથી પૈસા બચે છે પાંચસો રૂપિયા ઈ જોવાનું હોય.
આવી રીતે મારા પૈસા નથી બચાવવા, ભલે નો બચે હજાર રૂપિયા. લઈ આવો ગેસ નો ચૂલો નો બાટલો. આ સાંજે ગેસ આવશે ને તો જ રંધા, નક નહીં રંધાય.
તું નહીં સમજ તો કોણ સમજશે કે?
બહુ સમજી લીધું,
હમ
બધું સમજી ગયું ને એટલે તમે મને સમજાવો છો. જોવો બીજી વાર ઘરમાં દસ હજાર પગાર હોય તો કેવી રહેતી હોય,
પપ્પા કરી દો,
એ કેવી રહેતી હોય.
પપ્પા કરી દો.
અસલ હોય મકાન ને ચૂલા ને બધું.
મમ્મી મમ્મી
આપણે હમણાં ઉપજમાં ખબર છે ને કેમ થાય છે,
ઉપજ તમારે કોઈ દી આવતી જ નથી, આવે જ નહીં. શેટી હોય છે. રોટલી ખાવી?
આવે એટલું ખર્ચામાં વહી જાય ને થોડું ઘણું હાલે ઘર.
નાનું આયા તો બટા મેં કહી દીધું આયા તો
જાઓ સમજ્યા?
હું સમજ્યા.
એ ઉપજ હોય ને ઉપજ,
હમ
એમાં આપણે પચાસ ટકા ઉપર તો ખર્ચામાં વહી જાય, બરોબર? થોડું ઘણું ઘર હાકીને એટલું થઈ જાય.
આ બધું ચાર વર્ષ સાંભળું, મારે ન સાંભળવું, એ મારે ચૂલો જોહે, નકર હવે રાંધવાનું બંધ.
ચૂલા હાટું તો માથાકૂટ ન કર.
ના, હવે ગેસના બાટલો આવશે ને પછી રંધાય, ત્યાં નહીં રંધાય ઘરમાં.
આ બાજુવાળા મુકેશભાઈ રહ્યા, ક્યાંય આવક છે? લીલા લેર કરે છે નકરા.
એમ ગામના ઝૂંપડા જોઈને આપણા ગામના બંગલા જોઈને આપણા ઝૂંપડા નો બારી નાખાય, સમજ્યા?
ઝૂંપડા બારવાની વાત નથી, બંગલો લેવાની વાત છે.
એમાં બંગલો બંગલો નો આવી જાય.
હમ
વરસથી હમણાં માઠા થાય છે એટલે વરસાદ હારા થાય ને છેલ્લે લગીન વરસાદ રહે મોલ કેવો બગડે. મારે બધી મગફળીની પથારી ફરી ગઈ.
એ તમારે જેની પથારી ફેરી હોય, મને બે હજારની વસ્તુ ઘરમાં ન લઈ દે એગો તો એ તમારું જીવન શું કામ? મારાથી ચૂલે રંધાતું નથી, બેહાતું નથી હરખું. હવે
તો ચૂલો ઉપર રાખ દેવાય ને, થોડો ઊંચો કરી નાખીએ આપણે.
ચૂલો ઉપર કરીને પછી રાંધવાનું.
હમ
તમારા તો આઈડિયા છે.
તારે ઊભા ઊભા રાંધવું હોય તો એવો કરી દો ચૂલો, એમાં શું થઈ ગયું?
પછી ફૂંકું મારવાનું.
ફોકું મારવાની જ ન હોય એમાં,
મારવી જ પડે છે, કેરોસીન તો છે નહીં, શું કરું?
કેરોસીન નાખવાનું ન હોય રસોઈમાં, આ બેહી જાય બસ
પ્લાસ્ટિક બારી બારી કરવાનું, રાંધવાનું.
બસ એમ જ હોય. તું એક નથી રાંધતી,
તે બીજું કોઈ નથી રાંધ્યું દુનિયામાં, જોઈ આવો આખા.
જોયાય જા, તું જોયાય જા, હું નહીં. ઘણી બાયું ચૂલે જ રાંધે છે. અને હવે તો ઓલો ટ્રેન્ડ આવેલો છે તો બધા સિટીના ખબર છે ને, ચૂલાનું ખાવા જાય સ્પેશિયલ, એને આપણને જડે છે.
એ ક્યારેક બધાને શોખ થાય, ક્યારેક શોખ થાય ને ક્યારેક મજા આવે. રોજ કહેજો બાયું રાંધવાનું, કોઈ નહીં રાંધે.
હાલી નીકળ્યા ચૂલા બંધ કરવા, ગેસના રોટલા જ ન ફાવે મને.
ત્રણ ટાણા કહેજો ચૂલે ચડે તો આવશે, રાંધ લેજો. ગેસના રોટલા ન ફાવતા હોય. હું આ ચૂલા નવ નહીં અડું, સમજાઈ ગયું?
સમજાઈ ગયું હે? તું સમજ,
સમજેલી જ છું,
હું તો સમજેલો જ છું.
સમજ એટલે સમજાવો. ગેસને લઈ આવવું હોય લઈ આવજો બપોર પછી, બરોબર? બાકી સાંજે રંધા હે નહીં, ભૂખા રહીજો.
હમણાં આવશે ભાઈના ઘરે મામેરું,
ખતર મામેરા આવે ને
પછી હું દેવું એને? આવા બધા ખર્ચા કર્યા રાખશું તો આપણે શું કરશું?
તે બે હજાર દે. મારે ગેસનું લેવું હોય એટલે તમને બધાય ખર્ચા યાદ આવે.
યાદ તો આવે ને, ન આવે યાદ?
તને નહીં ફાવે ગેસનું રાંધે.
મને બધું ફાવે, મને બધું ફાવે ને મારે હવે હું ચૂલાનું ખાવાની નથી ને ચૂલે ચડવાની નથી.
બાપાના ઘરે ચૂલા જ છે, ત્યાં કાંઈ તમને ગેસ નથી રાંધીને દેતા.
આ ભલે બાપાને ઘર જેવું હોય, અહીંયા જોહે. મારા બાપાને ઘરે તો ચૂલાય નથી, ઈટું છે તેને ઈટું રાખીને રાંધે છે. હવે
આ પછી એ વાત છે તો કેવું મીઠું લાગે.
બાપાનું બાપાનું કરો છો.
આમ તો નથી કીધું કે હે ને બાયું રહી ને એ એના બાપની ગરીબી સહન કરી શકે પણ પતિની ન કરી શકે.
આ ન કરી શકી પતિની શું કામ કરી?
હો,
પતિ લખાણ ખોટા હોય તો
એમાં શેનો લખણ ખોટો થઈ ગયો? ગેસ નથી લાવતા એમાં
મામેરા લેવા, ઓલું લેવું છે, પેલું લેવું છે, અને ઘરે ચૂલે રાંધીને ખાવું પડે. બાયડીને કાંઈ નહીં, બીજાને દેવાનું બધું.
આપણે ન દે કોણ દે? કોણ દેવા આવે?
તે કોઈ ના નથી પાડતું, ઘરે થોડુંક ધ્યાન દેવે.
તને ખબર જ છે મને ચૂલા રાંધેલું નથી ફાવતું ઓલું ગેસનું.
ક્યાં જાવ ત્યાં કેમ ખાવું પડે?
એ પરાઈને ખાવું પડે. ક્યાં જાય? આ કેવું શાક બન્યું તું ઈ જો એકવાર. આવું બનાવી લેજે લે. ગેસ વાળી થઈ ગઈ બહુ. બાપા ભેગું નહીં થાય તમારું કોઈ દી.
હું નહીં રાંધું એટલે હું નહીં રાંધું. નાખું શાક? નાખો.
હા,
હેલો.
હું કે તું રાંધવું નથી એમ ખાઈ ગઈ.
હમ
ગેસ લાવી દઉં પણ ચા સિવાય કઈ ખાવું ન જોઈએ. મને ચૂલો ફાવે.
તો એને શું કઈ જોવા
એ તારે જેમ કરવું હોય એમ. રોટલા તો ચૂલા ને જ જો.
કે ચા કરવા હાટું થોડું લેવાનું હોય.
ના, હું ખાવાનું બંધ કરી દઉં તો મારે ખાવું નથી.
હા બાપા, તમારે આ બાયુમાં એક સહન શક્તિ વહી ગઈ છે ને, એ પૂરું થઈ ગયું. પેલાના ગઈઢિયા બધાય.
પણ બાયુમાં બાયુ બાયુ કા કરો, મારી વાત કરો ને. બાયુને શું બોલ કરો હવે ચલીએ બધીને. આપણા ઘરની વાત ચાલુ છે તો આપણા ઘરની કરે. બાયુની આખા આખા અમારા સંગઠનને કેમ ભેગું કરો?
હા બાપા, મારી ભૂલ, તારા એકનું જ કહું છું, તારામાં સહન શક્તિ નથી, બરાબર?
હમ આ ચાર વર્ષથી તો બધું રાંધું છું ને બધું અહીંથી રાંધું, લાકડા બારું છું. તો ચાર વર્ષ હતી ને હવે નથી. મારે ભલે મારે ગમે એટલી મુશ્કેલી આવે એ કાંઈ વાંધો નહીં, તમારે એસો આરામથી રહેવાનું.
તો એવા અચાનક શું ભડભડિયા ઉપડે છે તમે ગેસના લેના?
હું જેમ રાંધું એમ.
અમે મજૂરી કરી છે ને, અમે શેના એસો આરામ કરી?
મજૂરી કરો હો તો બે હજારનું લઈ દેવામાં બાટલામાં શું જાય છે?
જો બે મહિને ને બે મહિને ભરાવવું પડે.
હા, તે હજાર રૂપિયાનું ભરાય છે.
તું હે ને થોડાક દી તાર પપ્પા ત્યાં રોકાય જા, રાંધવું નથી.
જ્યારે હોય ત્યારે શું વૈજા વૈજા કરો છો?
ભાઈ જા, બીજું શું કેવું તને મારે? ગેસના ચૂલા હાટું માથા કૂટું કરે મહેરબાની.
મારી કિંમત બે હજાર રૂપિયા છે. બે હજાર નો તમે ચૂલો મને ન લઈ દઈ શકો
એમાં તારી કિંમતની વાત નથી આવતી, સમજણની વાત છે.
તો બે હજાર નહીં દઉં, તાર જવું હોય તો વહી જા. તો એ શું થયું?
એવી જીદ કરીને ન લેવાય, સમજ્યા?
તો જીદ કોણ કરે? મેં પ્રેમથી કીધું કે લઈ આવજો.
એમાં જીદ ન થાય તો શું થયું? સાંજે હું રાંધીશ નહીં, શું થયું?
હા તો નહીં રાંધો.
એ જીદ થઈ ને તારે.
હા, જીદ તો છતાં પૈસા ન લઈ દો તો શું કહેવાનું? રોજના જ રોતા હોય, પૈસા નથી ને પેલું નથી.
આપણી પાસે પૈસા છે ને તો આપણે છે ને કંઈક થોડુંક સારું કંઈક જીવી શકશું. અત્યારે આખું વરસ આપણે ક્યાંથી આવશે પૈસા બીજા?
એટલે બે હજારમાં તમારું શું લૂંટાઈ જાહે?
બે હજાર નું બાટલું આવે છે તારો, પાંચ પાંચ હજાર રૂપિયા થાય.
તો કેટલા ના આવે? મને બે હજાર દો, હું ચૂલો ને બાટલો ને બધું લઈ આવીશ.
લેતી આવીશ ને બે હજાર?
હા,
હા, દે દીધા, જા લઈ લઈ તેજીમાં પડ્યા, જા. બે હજારમાં ઘટે ને તારા પપ્પાને ફોન કરજે, નાખજે.
મારા પપ્પાને વચ્ચે લ્યોમાં કેટલી વાર ના પાડી છે, મારા માવતરને મારા માવતરનું નામ જ નહીં લેવાનું. તમારા મોઢે મારા માનું ને બાપનું નામ જ ન હોવું જોઈએ.
એ તું બાપા અહીંથી વહી જા, આ ખાવા ટાણે જ આના બધા માથાકૂટ હોય. હાલ ઊભી થઈ જા,
નકર મને એટલી દાજ ચડે ને, હું એક ઈટ કા બેલું લઈને મોટું નાખીશ માથામાં તમારા.
તું અહીંથી વહી જા, ઊભી થઈ જાય.
બહુ ચગી ગઈ છે બોલતા બોલતા.
તાર પપ્પાને ફોન કરજે, તાર પપ્પાને ફોન કરજે. મારા પપ્પા નવરી ના છે તમને બધું લઈ દેવા?
તું કહેશ ને બે હજાર માં આવી જાય. બે હજાર દીધા તને ન આવે ને તો એ પાસે લઈ લેજે એમ કહું.
ભાઈ એન પાસે શું કામ લો? એનું નામ શું કામ લીધું?
તો ગમે એ લઈ લેજે.
તને ધીમે બોલો મારી સામે.
એ
એ બે કરવાનું નથી અને ધીમે બોલવાનું છે.
મને મળે છે હાથ વાત તું.
મૂકી દો, મારા હાથ મૂકી દો.
હે પછી કેતી ને મારે મારે છે મને. બાજુમાં ઊભું
આ લાકડા જ બહુ ગમે છે ને તમને?
હવે આમ આગી વહી જાય ને ક્યાંક હવે હેઠું બે ને.
આ એક લાકડું ખરી જાય ને મોઢામાં.
તારે હે ને હવે તાર બાપાને ઘરે જ જવાનું થાય મને એવું લાગે.
મારા બાપાને ઘીરે જ આવી નો જામ, કાલે નો જામ.
હા તો હું વયો જાઉં ક્યાંક. હો
આટા લૂસ તેમાં
ત્યાંથી જાન બાપા તારું મોઢું લઈને ક્યાંક.
નથી જવું.
આ માર ખાવાનું છે, બીજું કઈ નથી.
માર તમે ખાવાના છો.
એમ આ
આમ આમ તો મારે આમ કરવાનું નહીં.
એ તું અહીંથી વહી જા. હા ઊભી થા.
સાઈઝ ઢોર નાખીશ.
ઈ આવડે બધું.
લાવો બે હજાર રૂપિયા.
લઈ લે, તને ખબર જ છે ક્યાં મૂકી.